અદ્વૈત. એમણે કહ્યું બ્રહ્મ પણ સત્ય છે, જગત પણ સત્ય છે, માયા પણ સત્ય છે. જો એને તમે અલગ અલગ કહેશો, એને એકને અસત્ય અને એકને સત્ય કહેશો, તો એમ કહેવાથી થશે શું કે અદ્વૈત નહીં થાય. મિથ્યાનો મતલબ અસત્ય ન થાય અને સત્ય પણ ન થાય. જેને કહેવાય ઝાંઝવાના જળ, જે સત્ય પણ નથી અસત્ય નથી, એટલે એને મિથ્યા કહેવામાં આવ્યું છે. અને એ પણ ન સમજાય એટલે વિશિષ્ટ અદ્વૈતવાદ રામુના રામાનુજાચાર્યએ પ્રગટ કર્યો છે. જેવી રીતે આંબો છે, આંબામાં રહેલી કેરી છે, આંબાનું જ ફળ છે, આંબાથી અલગ નથી, પણ કેરીનો રંગ અને આંબાનો રંગ અલગ, કેરીનો આકાર અને આંબાનો આકાર એક અલગ, કેરીનો આકાર અને આંબાનો આકાર અલગ, કેરીની ગંધ અને આંબાની ગંધ અલગ છે, બધું અલગ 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 અલગ, પણ અલગ હોવા છતાં પણ એ છે એનો ભાગ જ. એમ મને કહેવાની ઈચ્છા થાય કે આંબામાંથી જ કેરી ઉત્પન્ન થઈ, પણ કેરીની મીઠાશ હોય એટલી આંબાની ન હોય. શેરડીમાંથી જ શેરડીનો રસ ઉત્પન્ન થાય ને એમાંથી જ ગોળ બને, પણ ગોળની જેટલી મીઠાશ હોય એટલી શેરડી ન હોય. અને જે તમે દૂધમાંથી જ ઘી બને, ઘીમાં જે શક્તિ હોય એ દૂધમાં પણ ન હોય. એમ દૂધ કરતાં ઘી વધી ગયું, એમ આંબા કરતાં કેરી વધી ગઈ, ને એમ જ શેરડી કરતાં ગોળ વધી ગયો, એમ વેદો અને ઉપનિષદો કરતાં પણ ભાગવત એવા માટે વધી ગયું, ભાગવતજીમાં રસ છે. તો કે મને સંભળાવી દો ભાગવતજી, કે અહીંયા નહીં, તમે અમારી સાથે ચાલો અને એ એવી જગ્યાએ જઈને આપણે કથાનું આરંભ કરીએ જ્યાં સૌથી વધારે સંતો છે, સૌથી વધારે ઋષિઓ રહે, એની વચ્ચે જઈને કથા કરીએ. સૌથી વધારે ઋષિઓ ક્યાં છે? તો કે ગંગા દ્વારમ, હરિદ્વારમાં. હરિદ્વારમાં ભૃગુ છે, વશિષ્ઠ, ચ્યવન, ગૌતમ, મેધાતિથિ, દેવલ, દેવરાજ, પરશુરામ, વિશ્વામિત્ર, શાકલ, માર્કંડેય, દત્તાત્રેય, પિપ્પલાદ, યોગેશ્વર, પરાશર, સાયાછુક, જાજલી, એટલા બધા છે. અને જ્યાં સૌથી વધારે સંતો હોય ત્યાં કથા સંભળાવો તો ઓટોમેટિક બધા તીર્થો ત્યાં આવી જાય. સંતો જાય એની પાછળ તીર્થો આવે છે. ગંગા આદિ નદીઓ આવી જશે, પુષ્કર આદિ સરોવર આવી જશે, વેદ વેદાંત આવી જશે, ઉપનિષદો આવી જશે. જ્યાં ભાગવતજી પધારે ને જ્યાં સંતો પધારે ત્યાં બધું આવી જશે. આપણે આ કથા હરિદ્વારમાં કરીએ, ગંગાજીના દ્વાર ઉપર. અને નારદજી સહિત સનતકુમારો નીકળ્યા બદ્રીનાથથી, અને જેવો જ કથાનો આરંભ થયો છે, જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થેષ્વભિજ્ઞસ્વરાટ. ખાલી પેલો શ્લોક ગાયો, હજુ તો શ્લોક ગાયો ગયા તો બધા ઋષિઓ આવી ગયા, કોઈને બોલાવા જવા ન પડ્યા. અરે ઋષિઓની વેદો આવી ગયા, ઉપનિષદો આવી ગયા, બધા નદીઓ આવી ગઈ, બધા તીર્થો આવી ગયા, બધા સરોવરો આવી ગયા. આખા પંડાલમાં દરેક તરફ પવિત્રતા, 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 પવિત્રતા. તમને કથાના પંડાલમાં પવિત્રતાનો અનુભવ થાય એનો મતલબ છે ક્યાંક ને ક્યાંક ખૂણામાં ગંગાજી છુપાયેલા છે, ક્યાંક ને ક્યાંક ખૂણામાં નર્મદાજી છુપાયેલા છે, ક્યાંક ને ક્યાંક વેદ મંત્રો છુપાયેલા છે, ક્યાંક ને ક્યાંક ખૂણામાં ઉપનિષદો છુપાયેલા છે. ગુપ્ત રૂપે આ બધા તીર્થોનું આગમન થઈ જાય છે, એનાથી પવિત્રતાનો અનુભવ થાય છે. કથાની વ્યાસપીઠની આજુબાજુમાં બધામાં તીર્થો છે.
અને એ તીર્થોનો અનુભવ થવા માંડ્યો, બધા આવી ગયા. અરે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય હાથમાં કરતા લઈને આવ્યા છે ત્રણેય યુવાન. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ, સાત નામો બોલતા બોલતા એવા જ્ઞાન અને વૈરાગ્ય. તમારા જીવનમાં જ્ઞાન અને વૈરાગ્ય યુવાન થઈ ગયા, તમને ખબર કેમ પડે? તમારા મુખમાં ભગવત નામ આવી જાય, તમારા હાથની અંદર ભગવત કાર્ય આવી જાય અને તમારું તમારા ચરણો ભગવત કાર્ય તરફ દોડવા માંડે, સમજવાનું તમારા જ્ઞાન અને વૈરાગ્ય યુવાન થઈ ગયા છે. આ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને હાથમાં કરતાલ હતી ભગવત કાર્ય, એટલે એ કર્મ દ્વારા ભગવાન સાથે જોડાયેલા હતા. એની વાણીમાં શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે ચાલતું હતું, એની વાણી ભગવત સાથે ભગવાન સાથે જોડાયેલી હતી. અને એ નૃત્ય કરતા કરતા આવતા હતા. એનો મતલબ એના મનની અંદર એનું મન પણ મનથી, વાણીથી અને કર્મથી ભગવાન સાથે તમે જોડાઈ જાઓ તો સમજવાનું તમારા જ્ઞાન અને વૈરાગ્ય યુવાન થઈ ગયા છે. યુવાન જ્ઞાન વૈરાગ્ય સાથે ભક્તિ મહારાણી પધાર્યા અને ત્યારે ઊભા થઈ ગયા નારદજી. ધન્ય છે, ધન્ય છે. એક શ્લોકમાં જે વેદ વેદાંત ઉપનિષદો ગીતાના પાઠો ન કરી દે, ભાગવતજીનો એક શ્લોક, ત્યારે કહ્યું કે આ ભાગવતજી ભાગવતજી નથી, આ ભાગવતજી સાક્ષાત કૃષ્ણનું સાક્ષાત વાંગમય સ્વરૂપ છે, શબ્દ વિગ્રહાત્મક સ્વરૂપ છે કૃષ્ણનું. પ્રભાસ તીર્થમાં બધા યાદવો ધામમાં જતા હતા ત્યારે ઉદ્ધવે ભગવાનનો પગ પકડી લીધો કે ભગવાન તમે જતા રહેશો તો અમે કેમ જીવી શકશું? અમને કંઈક ભગવાન તદ વિયોગે ન તે ભક્તા કથમ સ્થાસ્યંતિ ભૂતલે, તમારા વિયોગમાં તમારા ભક્તો કેમ જીવી શકશે? નિર્ગુણોપાસને કષ્ટમ અતિકિંચિત વિચારય, થોડુંક કંઈક વિચારો, નિર્ગુણની ઉપાસનામાં કષ્ટ છે. તમે સગુણની ઉપાસના અમે કરતા હતા, અમે પ્રસન્ન હતા, અમને કંઈક આધાર આપો પ્રભુ. ત્યારે ભગવાને કહ્યું કે હું મારું તે તિરોધાય પ્રવિષ્ટોયમ શ્રીમદ ભાગવતાર્ણવમ, હું દર વખતે અવતારી કાર્ય પૂર્ણ કરું પછી ક્ષીરાર્ણવમાં સમુદ્રમાં જાઉં, પણ આ વખતે સમુદ્રમાં નહીં, હું ભાગવતાર્ણવમાં જાઉં. હું મારું આખું તેજ, મારું ઐશ્વર્ય ભાગવતજીમાં પધરાવું છું. અને હવે તમારે મને મળવું હોય તો ખાલી ભાગવતજીને આમ લગાડજો છાતીએથી. હું તો કહું કાલે જેની પાસે ભાગવતજી હોય, બાકી અમે મગાવી લઈએ, પાંચ સેટ અમારી પાસે છે, અમે મગાવી લઈએ પાંચ સેટ. કાલે જેટલા જુનાગઢના વાસીઓ પાસે ભાગવતજી હોય, શ્લોકને અર્થવાળું બધા ભાગવતજી લઈને આવે, અમે પણ આડાવડા ભાગી ન શકીએ. તમને પણ ખબર પડે કે પહેલો સ્કંદ, બીજો સ્કંદ, એના એટલા અધ્યાય, એટલા શ્લોક, આ શ્લોકની અંદર આવું વિવરણ, આ શ્લોકનો અર્થ આવો. તમને પણ એવું થાય કે ભાગવતજીનું અહીંયા પારાયણ નહીં, ભાગવતજીનું સ્વાધ્યાય થઈ રહ્યું છે. મને તો એવો સંકલ્પ મને સૂજે કે એક કથા એવી થાય કે જેમાં બધાના હાથમાં ભાગવતજી હોય.
આ ભાગવતજી ખાલી ગ્રંથ નથી, આ ભાગવતજી સાક્ષાત ભગવાનનું તેજોમય સ્વરૂપ છે. મને ઘણા લોકો પૂછે કે તમે અહીંયા કોઈ ફોટા બોટા, કોઈ મૂર્તિ કે નથી રાખતા? મેં કીધું મારી પાસે કૃષ્ણ સ્વયં છે. ભગવાને પોતાનું તેજ જ્યાં પધરાવ્યું એ નંદ નંદન યશોદા નંદન સ્વયં છે. અને એ સ્વયં હોય તો પછી બીજું કંઈ રાખવાની જરૂરિયાત નથી. ભગવાને પોતાનું તેજ જેમાં પધરાવ્યું છે એ ભાગવતજી છે. અને બીજા બધા પુરાણો પુરાણો છે, પણ ભાગવત એવા માટે મહાપુરાણ છે કે ભગવાને અંતિમ સમયે પોતાનું ઐશ્વર્ય, પોતાનું તેજ, પોતાના જીવનનો આખો નિચોડ, પોતાના જીવનનું તત્વ આ પુરાણની અંદર શ્લોકોના રૂપમાં, એની ગુંથીઓના રૂપમાં, એ સવાલોના દરેક જવાબોના રૂપમાં આપ્યું છે. અને એટલે કહ્યું છે કે ખરા અર્થમાં જોવા જઈએ તો બધાને આશ્ચર્ય થાય કે એટલો બધો ભાગવતજીનો મહિમા. અને એ ભાગવતજીનો મહિમા ગાતા કહે છે કે તમે આશ્ચર્ય ન કરો, મોટા ભાગના બધા ગુણો છે. મોટામાં મોટા ભાગવતજીમાં યોગ વેદતા બ્રહ્માજી એ બધા નારાયણનું જ સ્વરૂપ માને છે, સાક્ષાત નારાયણ છે. એટલે શૌનકજી આદિને સુત પૌરાણિક એનો મહિમા ગાતા ગાતા કહે છે, સાશ્ચર્યમેત કથિતમ કથાનકમ
સાશ્ચર્યમેતત્ કથિતં કથાનકમ.
સાશ્ચર્યમેત કથિતમ કથાનકમ
સાશ્ચર્યમેતત્ કથિતં કથાનકમ.
જ્ઞાનાદિધર્મા વિગણય્ય સાંપ્રતમ
જ્ઞાનાદિધર્મા વિગણય્ય સાંપ્રતમ.
જ્ઞાનાદિધર્મા વિગણય્ય સાંપ્રતમ
જ્ઞાનાદિધર્મા વિગણય્ય સાંપ્રતમ.
નિઃશ્રેયસે ભાગવતમ પુરાણમ
નિઃશ્રેયસે ભાગવતમ પુરાણમ.
નિઃશ્રેયસે ભાગવતમ પુરાણમ
નિઃશ્રેયસે ભાગવતમ પુરાણમ.
જાતમ કુતો યો ગવિદાદિસૂચકમ
જાતમ કુતો યો ગવિદાદિસૂચકમ.
જાતમ કુતો યો ગવિદાદિસૂચકમ
જાતમ કુતો યો દવિતાદિસૂચકમ.
અને જ્યારે આ આશ્ચર્યની વાત નથી, સાક્ષાત ભગવાનનું તેજ પધરાવેલું છે. અને આ ભાગવતજીનો મહિમા ગાતા કહે કે જે ભાગવતજીનું સ્વાધ્યાય કરશે એને ભગવાનના પરમ તત્વનો અનુભવ થશે. અરે કોઈ પણ પાપીમાં પાપી વ્યક્તિ સાત દિવસ સુધી એક આસન પર બેસીને કથા શ્રવણ કરે, શ્રવણ કરીને રાત્રે મનન કરે કે કઈ કઈ ચર્ચા આવી, એ ચર્ચાની વારંવાર વિચારણા કરે, અવતર ચિંતનમ અનવરતર ચિંતનમ, સતત ચિંતન કરી રાખે. એ ચિંતન કરતા કરતા જેને કહેવાય નિધિધ્યાસન, એ થતા હતા તમને પરમ તત્વનો અનુભવ થશે. પાપીમાં પાપી માણસને પણ અનુભવ થાય તો જે ધર્મ સાથે જોડાયેલો છે, જે નિષ્પાપ છે, એને તો અનુભૂતિ થાય જ. અરે પાપીમાં પાપી માણસનું ચરિત્ર ગાતા ગાતા કહે કે એક સૌથી મોટો પાપી, ઇતિહાસમ પુરાતનમ, સૌથી મોટો એક ઇતિહાસ છે, અને એ છે એક બ્રાહ્મણ દેવનો, આત્મદેવ નામનો બ્રાહ્મણ, જે વેદ અને શાસ્ત્રોનો જાણનાર, શ્રૌત સ્માર્તેષુ નિષ્ણાંતો. શ્રૌત અને સ્માર્ત બે પ્રકારના યજ્ઞ આવે. વાજપેયી યજ્ઞ છે એ શ્રૌત યાગ આવે, અશ્વમેધ યાગ છે એ શ્રૌત યાગ આવે, રાજસૂય યાગ છે એ શ્રૌત યાગ આવે. અને આ જેટલા પણ આ બધા યજ્ઞો છે, બધા યજ્ઞોમાં આહુતિ સૌથી ઓછી આવે અને મંત્રો સૌથી વધારે ગાવામાં આવે, એમાં શ્રૌત યાગ છે. સોમ યાગમાં સાત ભેદ છે. રાજસૂય યજ્ઞ તેત્રીસ દિવસ સુધી ચાલે, રાજસૂય યજ્ઞ. વાજપેયી યજ્ઞ ચાલીસ દિવસ સુધી ચાલે. અશ્વમેધ યાગ બે વર્ષ સુધી ચાલે. આ બધા શ્રૌત યાગ છે. પુરુષમેધ યાગ ચાલીસ દિવસ સુધી ચાલે. સર્વમેધ યાગ ચોત્રીસ દિવસ સુધી ચાલે. ગવામયન સત્ર યાગ આઠસો ને પંચ્યાસી દિવસ સુધી ચાલે. અગ્નિહોત્રમ, પશુ યાગ, ચાતુર્માસ યાગ, દશપૂર્ણમાસ, આ બધા શ્રૌત યાગ કહેવાય. અને એના પછી સ્માર્ત યાગ, જે સ્મૃતિ પ્રમાણે ચાલે, એમાં અતિરુદ્ર ને મહારુદ્ર ને ગણેશ યાગ ને આ બધા એમ એના અંતર્ગત આવે સ્માર્ત યાગ. આ બંને જાણકાર હતો. દ્વિતીય ઇવ ભાસ્કર, સૂર્ય જેવો તેજસ્વી હતો. આનો મતલબ ભજનાનંદી હતો. તમારે તપસ્વી સૂર્ય જેવું તેજસ્વી બનવું હોય તો તપથી બનાય, કાજુ બદામ ખાવાથી નહીં. રોજ ગાયત્રી મંત્રના જપ કરનારો હતો. શ્રૌત અને સ્માર્ત બંને યાગો જાણતો, એટલે બધા પાસે એટલા બધા લોકો રહેતા, એટલા બધા લોકો રહેતા કે એની પાસે યજ્ઞ જ કરાવી રાખતા. ઘર ઘરે સમય જ નહોતો ઘરે રહેવાનો. એના પત્ની એકલા રહેતા, પોતે પતિ પત્ની બે જ હતા, પરિવારમાં કોઈ હતું નહીં. પત્નીનું નામ હતું ધુંધુલી.
આ ધુંધુલી ઘરે એકલા રહેવાના કારણે એકલા માણસ રહે તો ક્યારેક એ રામમાંય લાગી જાય ને ક્યારેક કામમાંય લાગી જાય. ક્યારેક એકલો માણસ ભગવાન તરફ પણ વળી જાય ને ક્યારેક એકલો માણસ છે એના ઉપર નિવૃત્તિ ઉપર વિકૃતિ પણ ચડી જાય. આની ઉપર બધી વિકૃતિ ચડી ગઈ છે. એમાં સૌથી મોટી વિકૃતિ એના ઉપર હતી કલહ પ્રિયા બની ગઈ. ઝઘડો કરવો હવે એને પસંદ આવી ગયો. પોતાના ઘરે સંતાન ન હતું એટલે ઘણા બધા એને યાગો કર્યા, ઘણા બધા અનુષ્ઠાનો કર્યા, પિતૃકર્મ કર્યા, શ્રાદ્ધ ક્રિયાઓ કરી, છતાં પણ સંતાનની પ્રાપ્તિ ન થઈ અને એમાં દાન દક્ષિણામાં બધું જતું રહ્યું. ત્યારે એની પત્ની કહ્યું કે હવે દાન દક્ષિણામાં કંઈ દેવાનું છે નહીં, ઘરમાં એક પણ સત્કર્મ નહીં થાય. આ સત્કર્મ કરવા વાળો ને કરાવવા વાળો બ્રાહ્મણ. બ્રાહ્મણના જે છ લક્ષણો છે એમાં એક લક્ષણ છે યજનમ યાજનમ તથા યજ્ઞ કરાવો ને યજ્ઞ કરવો. આ રોજ યજ્ઞ કરવા તો યજ્ઞ બંધ કરાવી દે કે નહીં, રોજ માટે ઝઘડા થાય ને જે ઘરમાં ઝઘડા વધારે થતા હોય એ જ ઘરની ઓળખ એ છે કે એના ઘરે જે છોડ ઉગતા હોય એમાં ફૂલ ન થાય. તમારા ઘરે વધારે ઝઘડા થતા હોય, તમારા ઘરે ઝાડ હોય તો એમાં ફળ ન આવે. તમારા ઘરે ગાય કે જે પ્રાણીઓ છે એને વાછરડા કે વાછરડી ન જન્મે, સમજવાનું કલહપ્રિય છે આ ઘર. અને પછી તો કહ્યું કે તમારે આવો યજ્ઞ કરો, તમે ઘરથી બહાર નીકળી જાઓ. પતિને ધક્કો મારીને ઘરમાં એક પણ યજ્ઞ હતું નહીં, બ્રાહ્મણોને આવવા ન દે, અતિથિને આવવા ન દે. બ્રાહ્મણ દુઃખી થઈ ગયો, વિચાર લીધું કે મરી જવું છે. બરાબર બપોરનો સમય હતો, મધ્યાહન ન સમાયે મધ્યાહને તૃષિતો જાતઃ તડાગમ સમ ઉપેઈવાન. અને જ્યારે એ તડાક પાસે ગયા અને જ્યારે એ જલ પીવા માટે ગયા અને વિચાર કર્યો કે ડૂબીને મરી જાઓ, હજુ મરવાનો વિચાર જ કરતો હતો. સંન્યાસી કશ્ચિત આગત, કોઈ એક સંન્યાસી આવ્યા અને સંન્યાસી કહ્યું કે હે વિપ્ર દેવતા, શા માટે રડો છો? માથા ઉપર ત્રિપુંડ હતું, ચોટી વાળેલી હતી, ઉપસ્ત્ર હતું, ખબર પડી કે બ્રાહ્મણ જ હોય. કહ્યું કે હું તો અહીંયા મરવા માટે આવ્યો છું. પ્રાણાસ ત્યક્તુમ ઇહાગતઃ, શા માટે પ્રાણ ત્યાગો છો? કે મારે ઘરે બાળકો નથી અને પ્રજા વિનાનું ઘર છે એ ધિક્કાર છે. ધિક ધિક જીવિતમ પ્રજાહીનમ, એ જીવવું નકામું છે પ્રજા વિનાનું. ધિક ગૃહમ છે પ્રજા વિના, અને પ્રજા વિનાનું જે ઘર પણ નકામું છે, જીવન પણ નકામું છે. અને મરવાનો વિચાર કર્યો ત્યારે કહ્યું કે દીકરાથી સુખી કોઈ નથી આ જગતમાં. દીકરા મળે એને સુખ મળે એવું નથી. સુખ અને દુઃખની વ્યાખ્યા આ જગતમાં બતાવો તો ખરા, કોણ સુખી છે? બધા દુઃખી છે. કોઈ આ જગતમાં કોઈ સુખી છે જ નહીં. બધાની અહીંયા લાંબી વ્યાખ્યા કરી છે. અરે ઇન્દ્રને સુખ નથી, ઇન્દ્રને પણ છે કે મારી ગાદી કોઈ પચાવી ન લે. કોઈ રાજા સુખી નથી. આ જગતમાં જ્યાં જ્યાં જોવા જાવ તો બધામાં તમને દુખિયા દુખિયા અને દુખિયા સિવાય બીજું કોઈ મળે નહીં. કબીરજી પણ કહે કે આ જગતમાં કોઈ મને સુખિયો તો શોધાવીને લઈ આવો, એક જગ્યાએ તમને સુખિયો જોવા ન મળે.
જો દેખે સો દુખિયા રે બાબા, સુખિયા કોઈ નહીં.
જો દેખે સો દુખિયા બાબા, સુખિયા કોઈ નહીં. જો દેખે સો દુખિયા રે બાબા, સુખિયા કોઈ નહીં. જો દેખે સો દુખિયા રે બાબા, સુખિયા કોઈ નહીં. જોગી દુખિયા, જંગમ દુખિયા, તપસી દુઃખ દૂના. જોગી દુખિયા, જંગમ દુખિયા, તપસી કો દુઃખ દૂના. આસા મનસા સબ ઘટ વ્યાપી,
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 કોઈ મહેલ સુના, કોઈ મહેલ સુના. જો દેખે સો દુખિયા રે બાબા, સુખિયા કોઈ નહીં.
જો દેખે સો દુખિયા રે બાબા, સુખિયા કોઈ નહીં.
સુખિયા કોઈ નહીં,
સુખિયા કોઈ નહીં.
સુખ અને દુઃખની વ્યાખ્યા એટલી છે, સુકૃત્યમ ખાદતી ઇતિ સુખમ, દુષ્કૃત્યમ ખાદતી ઇતિ દુઃખમ. જે સારા કર્મોને ભોગવે છે એનું નામ સુખ. સુકૃત્યમ ખાદતી સુખમ, દુષ્કૃત્યમ ખાદતી દુઃખમ. જે દુષ્કૃત્યો કરીને જે ભોગવે છે એ દુઃખ છે. સુષ્ટુખમ ઇતિ સુખમ, દુષ્ટુખમ ઇતિ દુઃખમ.
જે તમને ખાલીપણામાં પણ અનુભૂતિ સુખની થાય એ સુખ. ખાલીપણામાં પણ આનંદની અનુભૂતિ કરી શકો. દુષ્ટુખમ, તમને દુષ્ટ વિચારો પણ, ખાલી સમય દુષ્ટ વિચારો પણ છોડે નહીં તો સમજવાનું દુઃખ. આ જગતમાં કોઈ વ્યક્તિ સુખી નથી, અને સુખી તો એક જ વ્યક્તિ છે જેનું મન ભગવાનમાં લાગેલું છે, જેણે મનને જીતું છે. કબીરજી કહે મનને જીતેલો સુખી છે, બાકી તો બધા દુખી છે. ભૂત દુખિયા, અવધૂત દુખિયા, દુખિયા રે ધનવાન. આ જગતમાં પુત્રની પ્રાપ્તિથી સુખી નથી. ક્યારેક પુત્ર એવો મળી જશે, દીકરો ક્યારેક દીકરો બનશે ત્યારે મુશ્કેલી ઊભી થઈ જશે. અને જ્યારે આવું કહ્યું ત્યારે કહ્યું કે ના ના, હું આપના પગમાં પડીને કહું છું, આપ કોઈ પણ ભોગે મને સંતાનની પ્રાપ્તિ કરાવો, બાકી હું અહીંયા ને અહીંયા મારો પ્રાણ છોડી દઈશ. વારંવાર સમજાયું કે સંન્યાસે સર્વથા સુખમ, સંન્યાસ લઈ લે એમાં સૌથી મોટું સુખ છે. રે મુંચ આદ્ય કુટુંબ આશા, કુટુંબની આશા છોડી દે. જગત તમને ક્યારેય સુખ આપી જ નહીં શકે. બધાનો ત્યાગ કરી દે ને ભગવાનનું ભજન કરે એમાં જ સાચો આનંદ છે. પણ આમને બસ સંતાનનું મનમાં લાગેલું હતું. સતત શ્રૌત યાગ અને સ્માર્ત યાગ, સતત યજ્ઞો કરવાથી કર્મ પ્રધાનતા હોવાના કારણે ભાવ જગત ઊભું જ ન થયું. એને કર્મ પ્રધાનમાં બાળક જોઈતા હતા, એની આજીવિકા, એની આખી પરંપરા, વેદની પરંપરા સાચવવા માટે કે હું આવા બધા યાગ કરાવું છું, આ મારી પરંપરા સાચવવા માટે કોઈ હોવો જોઈએ. અંતે સંતના ચરણોમાં પડીને વારંવાર વિનંતી કરી, ગમે તે કરો મને સંતાન આપો.
સચ કહે તો સબ જગ દુખિયા, સુખિયા નાહી કોઈ. સચ કહે તો સબ જગ દુખિયા, સુખિયા નાહી કોઈ.
સુખિયા
કહત કબીરા વો નર સુખિયા,
કહત કબીરા નર સુખિયા,
કહત કબીરા વો નર સુખિયા,
કહત કબીરા નર સુખિયા,
जिसने मन को जीता, जिसने मन को जीता, जो देखे દુખિયા રે બાબા, सुखिया कोई नहीं।
जो देखे सो
दुखिया रे बाबा,
सुखिया कोई नहीं,
सुखिया कोई नहीं,
सुखिया कोई नहीं।
नहीं।
અંતે વારંવાર વિનંતી કરી, સંતનું હૃદય પીગળી ગયું. અને જ્યારે કરુણાભૂત ગરીયસી, કરુણા ઉત્પન્ન થઈ, અને કરુણા ઉત્પન્ન થઈ એટલે એને એક ફળ આપ્યું. ફળ આપીને કહ્યું, તારી પત્નીને તું ખવડાવજે આ ફળ, અને તારી પત્નીને કહેજે કે પાંચ નિયમો પાડે. ફળ તો ખાલી કહેવાનું હતું, બાકી પાંચ નિયમો, તમે ગમે એટલી દવા લ્યો પણ પરેજી ન પાડો તો સાજા ક્યારેય ન થાય. અને એ સાજા થાય એને માટેની વ્યવસ્થા કરવા માટે તમારે પરેજી પાડવી પડે. પાંચ નિયમો તમારે પાડવા પડે. સત્ય બોલવાનું, તમારી પત્નીને કહેવાનું, શૌચમ એટલે પવિત્રતા રાખવાની, દયા રાખવાની, બધાને દાન આપવાનું ને એક ટાઈમ ભોજન કરવાનું, ઓછું ભોજન કરવાનું. અત્યારે મારે બહુ દુઃખ સાથે કહેવું પડે કે મોટા ભાગના જગ્યાએ પ્રશ્ન છે સંતાનોનો. સંતાનોનો પ્રોબ્લેમ છે. એનો મતલબ એક એ પણ છે કે સંતાનોના જે રેતસ બનવા જોઈએ, રેતસ નાશ પામે, એની પાછળનું કારણ છે આપણે અસત્ય બહુ બોલીએ છીએ. બહુ ખોટું બોલવાના કારણે તમારા જે નવા સેલ્સ બનતા હોય ખોટું બોલવાના કારણે બળી જાય છે. ખોટું બોલેલું યાદ બહુ રાખવું પડે, અને કોઈ પૂછે ત્યારે આપણે ડિપ્રેશન જતા રહે કે ઓહો મેં આને કઈ વાત કરી હતી. ખોટી વાત હોય તો યાદ રાખવી પડે. એ ડિપ્રેશન જતા રહ્યો તો મોટા ભાગના સેલ્સ બળી જાય. રેતસ બનવાના છે, રેતસ પણ બળી જાય, જેનાથી સંતાન ઉત્પન્ન થાય. શૌચમ એટલે પવિત્રતા. તમે કોઈ ઉપર ક્રોધ કરો, કોઈ ઉપર ગુસ્સો કરો, તમે કોઈની ઈર્ષા કરો, કોઈ લોભ કરો, તો એ બધું તમારી અંદરનું પાવિત્ર્ય બાળી નાખે છે. અને લોભ, ક્રોધ, ઈર્ષા એ કરવાથી સામેવાળાનું નુકસાન થાય કે ન થાય, પણ તમારા શરીરમાં નુકસાન થાય. તમે કોઈ ઉપર દયા કરો, દયા કરવાથી તમે કોઈ ઉપર દયાનો ભાવ કરશો ત્યારે તમારી અંદર આંતરિક પ્રસન્નતા પ્રાપ્ત થશે. તમે કોઈને દાન કરશો, દાનવાળાને જેટલી પ્રસન્નતા નહીં થાય લેવાવાળાને એટલી તો દેવાવાળાને પ્રસન્નતા હશે. જે પ્રસન્નતાથી રેતસ સારા બને શરીરની અંદર કાઉન્ટ. અને ઓછું ભોજન કરવાથી, વધારે પડતું શરીરમાં ભોજન કરવાથી પણ શરીરમાં કાઉન્ટ છે એ બનતા હોય બળી જાય, રેતસ નિર્માણ ન થાય. વધારે પડતો ખોરાક, તમે આખા દિવસ કંઈ કામ કરતા નથી, બેઠા બેઠા આખું જીવન પસાર કરો ને કે હું ત્રણ રોટલા જમી જાઉં તો સૌથી મોટું નુકસાન છે, સંતાન થવામાં પ્રોબ્લેમ થાય. જમવાનું ઓછું કરી નાખવું પડે. આવા નિયમો બતાવ્યા છે. પત્ની પાસે ગયા, પણ પત્ની તો તાર્કિક હતી.
કલહ પ્રિયા, કલહ કરવો ગમો. અને એનાથી આનો સૌથી મોટો અવગુણ હતો કે એ જ્યારે પણ કોઈ એની સામે તર્ક રજૂ કરે તો એની સામે એ જેમ કે એમ નહીં, પોતાનો જ કકો ગુટે. અહીંયા એના માટે શબ્દ વાપર્યો છે કે એ કેવી હતી? સ્વવાક્ય સ્થાપિકા નિત્યમ, પોતાનો જ કક્કો ગુટે, પોતાનું જ વાક્ય રાખે. એની પાડોશણ કે તો ફળ ખાઈ લ્યો, આપણે જોઈએ કે તમને બાળક થાય કે નહીં. કે ફળ ન ખવાય, મને કોઈ મારી નાખે, હું ચાલી ન શકું, કામ ના કરી, બાળક વચમાં ફસાઈ જાય કે આડું થઈ જાય તો હું મરી જાઉં ને ઘણા બધા તર્ક કર્યા, ફળ ન ખાધું. પોતાના ઘરે પોતાના બેન આવ્યા, એને કીધું ના ફળ ન જ ખાવું જોઈએ, તો કે ફળ ખાઈ જવું છે. ઉલટા તર્ક કરવા વાળી હતી. અને પછી આમણે કહ્યું કે હું આ તારે બાળક જોઈને હું બાળક આપી દઈ, મારે ત્યાં બાળક થશે. આ ગાયને ફળ આપી દે, આપણે પણ જોઈએ કે કેમ થાય એને સંતાન. એના પતિને જ્યારે એક માસ થઈ ગયો એની બેનને ત્યાં, એને સમાચાર આપ્યા એટલે આ કીધું કે મને પણ એક માસ છે. પતિ ધાર્મિક હતો એટલે કહ્યું કે મારે ભગવાનનું હવે તું મને છૂટ આપતો, મારે એક વર્ષ સુધી યજ્ઞ કરવો છે, ભગવાનને thanks કહેવા માટે. એક વર્ષના અનુષ્ઠાનમાં જતા રહ્યા. નવ માસ થયા ને અહીં બેનને ઘરે દીકરો આવ્યો અને સમાચાર આપ્યા કે માં આપણે ઘરે દીકરો આવ્યો છે. એક વર્ષનું અનુષ્ઠાન હતું એટલે અનુષ્ઠાનમાંથી ઊભા તો ન થયા, બ્રાહ્મણોને દાન દક્ષિણા દઈને પાછા બેસી ગયા. રાજી થયા કે ભગવાને મારી ઉપર કૃપા કરી, પણ કહ્યું કે મારા બેનને ઘરે દીકરો આવીને ગુજરી ગયો છે, મારા સ્તનમાં દૂધ નથી, મારી બેનને સેવામાં બોલાવી લઉં. સમાચાર મોકલ્યા કે ભલે બોલાવી લ્યો. અહીં બેનને પૈસા આપે, બેન દીકરો પણ મોટો કરે. ત્રણ માસનો દીકરો થયો. અહીંયા એક વર્ષ પૂરું થયું અને જેવા પોતાના ઘરે આવ્યો અને અંદરથી વિચારતા હતા આત્મદેવ કે ભગવાન મને એવું કંઈક ફળ બતાવજે, મને એવી સંતુષ્ટિ થાય કે તે મારું અનુષ્ઠાન સ્વીકાર્યું છે. ઘરમાં દરવાજો ખોલ્યો બ્રહ્મ મુહૂર્તમાં, ત્યાં જ ગાયના ખીલા પાસે એક બાળક પડ્યું હતું. ગાયમાંથી જર પડેલી હતી, એવું જ લાગતું હતું કે ગાયની જર પડેલી છે, આ બાળકની જન્મું હોય ને. પણ એ ગાયમાંથી એક વાછડી જન્મી હશે, વાછડીને કોઈ ચોરીને લઈ ગયા છે. ગાય ભાંભરતી હતી. કોઈ લોકો બાળક લઈને વિચારતા હતા કે કોઈ બાર દૂર ગામના હશે અને દૂર ગામના લોકોને એવું હશે કે આત્મદેવને ત્યાં ત્યાં બાળક નથી, હાલો આપણે એને ત્યાં દીકરો મૂકી આવીએ, કમસે કમ એને દીકરો થાય. એ મૂકવા આવતા ત્યારે જ કોઈ વાછડું ચોરીને જતું રહ્યું હશે ને આમને ત્યાં એ બાળકને મૂકવાનું પણ થયું, એટલે ત્યાં ગાયના ખીલા પાસે જ મૂકીને જતા રહ્યા. ભાગવતજીમાં શ્લોક છે પાસઠમો ચોથા અધ્યાયનો, ન જ્ઞાતમ તદ રહસ્યમ તુ કેનાપી વિધિ યોગત. કઈ વિધિ